જય મા કુળદેવી આશાપુરા, કરદેવી માં ઘેડી ગાત્રાળ, જય દ્વારકાધીશ રાજાધિરાજ રણછોડરાય, જય હો ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરડાડા, આપના પ્રતાપથી આ પંખીડાઓને ચણ પડશે. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય હો સર્વ અમારા પૂજનીય ગ્રસ્તાશ્રમના દેવી દેવતાઓ. જો આ ચોખા બાજરો આ પંખીડાઓને ચણ નાખવા ભીમપરા અમારા જે વાછરડાનું મંદિર આવેલું છે ત્યાં લઈ જવું છે આપણે. એક મહિનોથી આ ચણ આ ગાડીમાં નાખી અને હમણાં હું આ દ્વારકાથી કાનાભા ભુવા હતા ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરડાના ચીરીબંધ પોરબંદર પાસે આવેલા બગવદરથી પૂર્વ દિશામાં અહીંયાના આ હું બાનાધારી છું. તો આ ચણ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રીસ કિલો બાચકામાંની અંદર ભરેલ છે, એંસી કિલો જેવી ચણ છે. આ રોજની બે ત્રણ કિલો બે ત્રણ કિલો અહીંયા ચાર કિલો પાંચ કિલો રોજની ચણ અહીંયા નાખવાની. તો હમણાં હું જો આ મારી ગાડી છે એલ્ટો, એમાં નાખી અને આ ચણ હું લઈ જઈશ. તો આ ભીમપરા જઈ અને દાદાના મંદિરે આ ચણ મૂકવાની છે. તો આ બાજરો બાજરો ચોખા, જુવાર, ઘઉં આ બધું છે ને મિક્સ કરીને અહીંયા ચણ પંખીડાઓને નાખવાની. જો આ હું ગાડીમાં મારી મૂકી અને લઈ જઈશ, સમજ્યા? તો આ ગાડીમાં હવે આપણે ચડાવી દેવાના બાચકા. હા, જો આ આ ગાડીમાં મૂકી દેવાના. હમ વીસ વીસ બાવીસ બાવીસ પચીસ પચીસ કિલો ચોવીસ ચોવીસ પચીસ પચીસ કિલો જેવા આ બાચકા છે. આ ગાડીની અંદર મૂકી દીધા. હવે આ જે બાચકા છે ને એ ભીમપરા મંદિરે લઈ જવાના. હા, તો આ ચણના બાચકા બરાબર. તો આ ગાડીની અંદર આપણે મૂકી દઈએ. જો મૂકી દીધો એક બાચકો, હવે બીજો લઈ આવીએ. આ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ કિલા જેવા બાચકા છે અંદર, એટલી ચણ છે. તો આ ચણ છે ને ત્યાં મોરલા પુષ્કળ છે, પછી ચકલી પુષ્કળ છે. આ ચકલી અને મોરલા આ ચણ ખાય. હા, તો આગળની કહેવત છે ને કે ધર્મ કરે ધન ઘટે નહીં, પંખી પાણી છે પાણી પીને છે નીર ઘટે નહીં. ધર્મ કરે ધન ઘટે નહીં, જેની સહાયતા કરે રઘુવીર. હા, પંખી પાણી પીને છે નીર ઘટે નહીં, ધર્મ કરે ધન ઘટે નહીં, જેની સહાયતા કરે કુળદેવી માં આશાપુરા, દ્વારકાધીશ, શિવ સિદ્ધેશ્વર મહાદેવ અને ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા. આ જેની સહાયતા કરે એના ધન ઘટે નહીં. દેવાવાળો ડૂબરો નથી, ભગવાન નથી ભિખારી. તો આ ચણ છે ને આપણે એક મહિનોથી આ ચાલુ કરી છે. હવે આ ચાલુમાં ચાલુ રાખવાની છે. ખિસ્ત્રીના મંદિરની બાજુમાં અહીંયા સિનારા ભીમપરાગર જે મંદિર છે ખિસ્ત્રીવાળા દાદાનું, એ મંદિરની બાજુમાં જ એક રૂમ છે મોટો, અને બાજુમાં એક મોટો ટાંકો છે પાણીનો. આ રૂમ ઉપર ને ટાંકા ઉપર આ ચણ બધી નાખવાની. અને મોટો વડલાનું ઝાડ છે, એટલે રાત આખી મોરલાઓ અહીંયા બેસે છે, પંખી પશુ બધા અહીંયા બેસે છે, અને પાણીના કુંડા એ અહીંયા રાખવા છે. એટલે પંખીડાનું ચણ પણ મળે, ભોજન પણ મળે, પાણી પણ મળે. અન્ન સમાન કોઈ દાન નહીં, પાણી સમાન કોઈ પૂન નહીં, ઓર દયા સમાન કોઈ ધર્મ નહીં. બાકી તો જય સીતારામ. અટાણે તો લક્ષ્મી માતાજી ઉડાડે ફુડાવ કરી અને પગે કચરાય છે નામના મેળવવા માટે. આમાં પાંચ રૂપિયા ખર્ચવા હોય તો હું એ ખિસ્સામાં હાથ ન નાખે. બાકી પ્રોગ્રામ હોય ને તો કલાકારને આમ ધરી મૂકે. હો, હા, પછી મારીને ખાવા ખીચડી ન રહીએ. લક્ષ્મી માતાજીને પગે કચરે, કેમ કે એ જ લક્ષ્મી માતાને સરોવરથી સાંજ સુધી પોતે વાંચે ફરતું હોય ગોતવા માટે. ત્યાં તો એનો ઘર સંસાર હાલે ને. લક્ષ્મીજી ન હોય તો ઘર સંસાર ના હાલે. આ લેતી દેતીનો સંસાર, એમાં લક્ષ્મીજી મેન સચરાચરનું પાલન કરતા દેવી છે. છતાં આપણે તો એને પગે કચરીએ. માતા કહે તો હોય વાંધો નહીં, પછી અસુરી થઈ જાય, પછી દવાખાનામાં જાય, પછી વકીલોમાં જાય, પછી કોર્ટમાં જાય, કચેરીઓમાં જાય, ન કરવાના કામ કરી બેસે ને પછી ધક્કા ખાય. આપણે તો એનાથી માતાજી છેટા રાખે એવી એના પાસે પ્રાર્થના છે. આવા ઝીણા ઝીણા કામ કરે રાખવાના, આપણાથી બને એ આપણા જ પોતાના જ, માગવાનું નહીં.
માગે કુછ ન મિલે, બિન માગે સબ કુછ મિલે. કર ભક્તિ બંદા બંદ બંદે કી બંદગી, તેરા ભરપૂર અખંડ ભંડાર રહે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી ગુરુ આશાપુરા ગાત્રાળ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા. આપના બાનાની સદા એને માટે જય જયકાર રહે ને સર્વ ગોઠીના દુઃખ મટે એવી આ તુચ્છ સેવકની પ્રાર્થના સાંભળજો. અને આ બસ ભક્તિ આવી કરવા દેજો. આમાં અસુરી અશુદ્ધ કાર્ય અને અસુરી વૃત્તિ એ અમારા ગ્રસ્તાશ્રમથી છેટી રહીએ એવી અમારી માગણી છે. અને સર્વ ગોઠી ભાઈઓના ભલો કરજો, ભલું કરજો, દુઃખ મટાડીને નિરોગી શરીર દેજો, ચરણની ભક્તિ દેજો. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. શિવ શિવ ને શિવ. આજ બળપ પૂનમનો દિવસ છે, આ ચણ પુગાડવાની છે અને હું હમણાં નીકળીશ મારી આ ગાડીથી. ગાડી હું બે બે ઘરની છે આપણે. એક આ એલ્ટો પડી, બીજી સામે નવે નવી ઇનોવા પડી છે, જો એ પડી. હા, ભુવા તને શું ઘટે જોઈ લ્યો. હે, કાંઈ ઘટે? હે, બિન માગે સબ કુછ મિલે. આપણે માગતા નથી કોઈના આગળ. તો જો આ આ બે બે ગાડીઓ જોઈ લ્યો. હે, આ મોટી ગાડી અને આ નાની ભુવા હતાની. હે, હા, ફરિયામાં પડી છે. આ મકાન આપણા ભારત માતાનો ઝંડો ફરકે છે. જો પંદરમી ઓગસ્ટના આપણે બે ઝંડા ફરકાવ્યા, એક આ બાજુ ને એક આ બાજુ. પછી દાદાને ફૂલ ચડે મંદિરમાં. જો આ ગ્રસ્તાથી આશ્રમથી મોટો કોઈ મંદિર નથી આ જગતમાં, અને ગ્રસ્તા આશ્રમથી કોઈ મોટી ભક્તિ નથી. ગ્રસ્તા આશ્રમીઓના જ ભગવાને કામ કર્યા છે. જેટલા કામ કર્યા એ સુદામાના, પછી નરસિંહ મહેતાના બાવન બાવન કામ કર્યા. હજી આ બાજરો જે છે ને એ સો કિલા છે. તો આ છે ને સીતાવાડી માતાજી ઉપર મૂકવા લઈ જવાનો છે એકસો કિલા. આ પચાસ પચાસ કિલાના બે કટ્ટા મેં લઈને રાખ્યા છે. અહીંયા માર્ગ નથી બરાબર, અત્યારે ગાડી પૂગે એમ નથી, એટલે આ બે કટ્ટા અહીંયા પડ્યા છે. આ સો કિલાના બે બાચકા છે. એ સીતાવાડી માતાજી ઉપર આપણે જે ચણનું ચાલુ કર્યું અહીંયા લઈ જવાના છે. તો આવી રીતે આપણેથી જે થાય એ કરે રાખવાનું. જગદંબા નારાયણી મા આશાપુરા અને વાછરડાદાની દયા તો આ કામ થયા રાખે છે. એટલે આપણે આ કાર્ય કરતા રહેશું. જો એની ઈચ્છા હશે ત્યાં સુધી આ બધું થયા રાખશે. જય મા આશાપુરા. હવે આ વિડીયોને સમાપ્ત કરીએ અને જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા, જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. પ્રભુ અમારા ચંદ્રવંશી ક્ષત્રિયોના દાદા અત્રિ ઋષિ માતા અનસુયાના વચન આપનારા અમારા પૂર્વજોના ઈષ્ટદેવ, આપના ચરણકમળોમાં મારા આતુર સેવકના અનંત કરોડ કોટી વાર નમસ્કાર છે. હું દ્વારકામાં રોજ આપને મંદિરે આવી અને અહીંયા પણ પંખી પશુને ચણ નાખું છું અને આપને બે ઘડી ભજન કરું છું, તો એ સર્વનો સ્વીકાર કરજો. ભૂલચૂક થતી હોય તો માફ કરજો. આ ગાડીની અંદર બાચકા રાખી જો આ ગાયોને રોજના માટે લીલો પણ આપણે આપણા ફરિયામાંથી નાખીએ છીએ. અહીંયા લીલો પડ્યો, સામે ગાયું ખાય છે. કાયમના માટે અહીંયા આપણા ઘરમાંથી અહીંયાથી લીલો ઉપાડી અને છોકરા નાખી દઈએ, એ ગાય માતાજી ખાય. અને આ બાજરો જ ચોખા એ આપણે વहाँ દાદાના મંદિરે પહોંચાડવાના છે. સમજ્યા? તો આ લીલો છે એ જો આ દીકરો મારો મોટો નાખે છે રામબા, તો આ ગાયું ખાશે. આ સાઠ વર્ષથી આ પચાસ પંચાવન સાઠ વર્ષથી આ લીલો નાખું છું. એક રૂપિયાનો ચાર મણ લીલો મળતો ત્યારથી હું નાખું છું. હવે અહીંયા ઘરે નાખીએ છીએ, એના પહેલાં પીઠમાં નાખી આવતો, મારી ઘરવાળી પહેલાં નાખી આવતી હતી, પછી હું નાખી આવતો. હવે અત્યારે હું આ છોકરાને અમે નાખીએ છીએ. તો આ આપણો ધર્મ કાર્ય જે છે એ ચાલુ છે. માતાજી આશાપુરા અને ખિસ્ત્રીને વાછરડાનો દયા, દ્વારકાધીશની દયા. આ દ્વારકાની અંદર ખુદની અંદર જ આપણે રહીએ છીએ અને શિવ સિદ્ધેશ્વર મહાદેવની દયા અને મારા સર્વ પૂર્વજ સેવકોની દયા. તો આ મારા ઘરની અંદરથી ચરો અમે રોજ નાખીએ છીએ પાંચ સાતમાં. જય દ્વારકાધીશ. આ દ્વારકાધીશને ગાયું વાલ્યું, હવે મારે ધજા રોજની એક ધજા ચડાવીએ. જો આ બાચકા હવે ભીમપરા વાછરડાના ખિસ્ત્રીના ગોટાણાવાળા વાછરડાના મંદિરે જાય છે પંખીની ચણ માટે. હા, મારી ગાડી એલ્ટોની અંદર હું લઈ અને હમણાં નીકળું છું. પ્રથમ ધ્રેવાડ જઈશ, માતાજી કુળદેવી ગાત્રાળ આશાપુરાના દીવા ધૂપ કરી અને પછી ભીમપરે જઈશ. અહીંયા આવડ માતાજીની ધૂપ દીવા કરી અને પછી વાછરડાના મંદિરે જઈશ. અને અહીંયા અમારે નંઢાબા છે કરશનબા, એ આ ચણ નાખે છે અને હું રોજ એ માટે અહીંયા દર અઠવાડિયે જે કાંઈ ચણ મારા પાસે આવે એ બધી હું અહીંયા પહોંચાડી દઉં અને એ નાખે રાખે. જય દ્વારકાધીશ, જય ખીચડી વટાણાવાળા વાછરડાડા. જો આ દાદાના મંદિર આગળ ખીચડીવાળા વાછરડાદાનું મંદિર સિનારા ભીમપરા. જો અહીંયા મોરલાને આ ચણ ચાલુ કીધી છે આપણે, તો અહીંયા મોરલા ચણે છે. જો આ ટાંકા ઉપર જોઈ લ્યો. હે, જો આ મોરલો આવી ગયો.
આ જુવાર, ચોખા, બાજરો, ચકલીઓ આવે, પછી ખિસકોલીઓ, આ વડલા ઉપર દુનિયાના મોરલા આવે છે. આ ખિસ્ત્રીવાળા વાછરડાનું મંદિર છે, સમજ્યા? જો આ દાદાના ઘોડા અંદર જો દીવા ભરે. આ વા વાછર દાડો અમારા ચાર ગામનો ગોઠીનો દાડો, બરાબર? અને અહીંયા આ હું બનાધારી છું કાનાભા. મેં અહીંયા છે ને આ મોરલાઓને સર્વને ચણ નાખવાનું ચાલુ કીધું છે. હે, તો અહીંયા મોરલા બહુ ઝાઝા છે. જો આ જંગલ જ છે ચારે બાજુ. અરે ઉજળ જગ્યાની અંદર મોરલા એટલા છે. જો આ મોરલા આવી ગયો. હે, જો આ ચણે છે મોરલો. હે, અહીંયા આ મોરલા આવે, ચકલીયું, જો આ ચકલીયું ચણે છે. હે, જો ચકલીયું મોરલા ચણે છે બધા. હે, હવે આ જો અમારે નંઢાબા દરરોજ સવારના જુવાર નાખી જાય. હે, કરશનબાના દીકરા, અને હું આ ચૂણ પુગાડી જાઉં. હે, તો કર ભલા તો હો ભલા.
એ બધી દયા કરે છે ને મારે
હે, જેવી હા જો આ નંઢાબા સેવા કરે છે અમારી.
મારે સેવા કરવાની દયા કરે છે બહુ.
જો
આ બહુ દયા કરે છે અને મારે સેવા કરવાની.
અને જો આ આ છે ને આ આ આ બધા જો આ આ ટાંકા ઉપર આ ચણ નાખી છે, આ ચણ પડી છે જો આ ટાંકા ઉપર.
આમ જમીન માથે
હે, તો આ આ આ દાદાની બાજુમાં મકાન છે, બરાબર?
ટાંકો છે.
અને આ સામે જો ટાંકો છે, જો અહીંયા મોરલો ચણે છે જુવાર. હે, જો આ ચણે જુવાર, જુવાર ચણે છે ને. આ સામે સામરાજ પીર બેઠા છે. હે, તો આ ટાંકા ઉપર જો મોરલો ચણ ચણે છે, જો ચકલીયું ચણ ચણે છે, બાજરો, જુવાર આ બધું અમે નાખીએ છીએ. અને બાજરો ને જુવાર આ બધો જો નાખ્યો છે ને, તો અનેક ચકલીયું ચણ છે. જો આ બધું જંગલ જ છે. આ બાવડાની અંદર એટલા મોરલા છે. આ તો સાંજ પડશે ને દુનિયાના મોરલા અહીંયા આવી જશે. હે, તો આ સેવા છે એ આ કરીએ છીએ આ દાદાના મંદિરમાં.
હા, એ બરોબર છે. કરીએ છે જો આમાં
હા,
ધૂપ ધૂપ દિયા દેખાડે ધૂપ.
આ અમારે આપણી ગાડી પડી. આ અમારા ભુવા સુમભુવા બેઠા, ભુવા બેઠા છે, બરાબર? અને આ દાદાનું મંદિર અમારું. આ ઘોડાવાળો વાછરો બેઠો છે અમારો. આ ચણ હું લઈ આવ્યો છું દ્વારકાથી, આ મંદિરમાં મૂકી છે. હવે આ છે ને જો આ મોરલા ચણે છે. હા, આ સાંજ સવારે બે ટેમ અહીંયા નંગારો છે. હા, તો આ દાદાની આરતી કરવા માટેનો નંગારો છે. હા, કે ફસાઈ ગઈ હોય.
લાઈટ.
ના, એ તો લાઈટ તો આવી રે.
દેખો.
એ કે ચા પી કે
કે કોઈ વાંધો નહીં કે નહીં થઈ, ચાલુ થઈ. ખાલી આપી રે, આપી આપી રે, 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 ચાલુ થઈ, આપી રે.
હા, હા.
આપી રે.
ખડી.
ચાલુ ને.
ખડી, હા હા.
છેડો તો
હે હા, કરેક્ટ ના લોકો.
છેડો તો બીજો આવી ગયો.
હા, દાદા નંગારો વાગે જો, આરતી વાગે છે દાદાની. આ લાઈટ છે. આ ઘીના દીવા ભરે છે. આ દાદાની આરતી. આ રંડોબા રોજ ને મને આરતી કરે અહીંયા. જો આર્યો, હા, બાજુમાં રહીએ છે અને આ ઘોડાવાળો બેઠો છે. આ ગાત્રાળ બેઠી છે ઘેલી આશાપુરા ગાત્રાળ. આ દીવડા ભરે છે એના. હે, આ ભુવા હતા. આ મોરલા ચણે પંખી પશુ. આ દાદાની દુઆ. જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા, આપના પ્રતાપથી આ બધું થાય છે. મા આશાપુરા ઘેલી ગાત્રા દ્વારકાધીશ અને શિવ સિદ્ધેશ્વર મહાદેવ. અને આમાં ઘણા માણસો ભાગ લે છે કે ચણ મોકલાવે છે. એ લોકો મારે મને આવીને પૈસા આપી જાય અને પૈસા આપે છે, ચણ આપે છે. હા, આ કોઈ હું એક નથી કરતો, આ અનેક માણસો ભેગા ચણ આપવાવાળા છે. હા, તો આ સર્વ પંખી પશુ બધા ચણ ચણે છે. આ ચણ પડી. જય દ્વારકાધીશ, જય શ્રી ગોઢાણાવાળા દાદા વાછરા.